અહીંયા સૂતજી પુરાણીને શૌનકાદિ ઋષિઓ પૂછી છે પૂછી રહ્યા છે કે પ્રભુ, તમે અમને કૃષ્ણના જેટલા ગુણગાન કરાવી રહ્યા છો ને એટલા ઓછા પડ્યા છે અમને. હા, અહીંયા તમે ગુણગાન કરી રહ્યા છો ને અમને એમાં રસ પડી રહ્યો છે. તમે હજુ પણ કોઈ એવી કથા હોય કે જે મને જણાવી શકો, અમને જણાવી શકો, અમારું કલ્યાણ થાય એવી કથા કરો. અને તેવા સમયે સૂતજી આગળ કથા કહી રહ્યા છે. આ બાજુ વ્યાસજીએ આ ગ્રંથ રચ્યો છે, એમાં કથા છે ચૌ ચોવીસ અવતારની, ભગવાનના ચોવીસ અવતારો તરફ આપણે આગળ વધી રહ્યા છે. અને અહીંયા કીધું છે કે અવતારો અસંખ્ય લીધા છે પ્રભુએ, સૃષ્ટિનો પ્રારંભ કરવા માટે, આરંભ કરવા માટે પ્રભુએ અવતારો લીધા છે. અને પ્રભુનું એક વિરાટ સ્વરૂપ હોય છે, એ વિરાટ સ્વરૂપ ધારણ કરીને એકવાર પ્રભુને એકમાંથી અનેક થવાની ઈચ્છા થઈ છે. અને જ્યાં પ્રભુને ઈચ્છા થાય પછી શું વાત! એટલે મારા વાલાએ વિરાટ સ્વરૂપ ધારણ કર્યું છે. અસંખ્ય હાથ છે પ્રભુના, અસંખ્ય કરોડો પગ છે પ્રભુની, અસંખ્ય કરોડો એવા નેત્રો છે, અસંખ્ય એવા કરોડો મુખારવિંદ છે. અને એવા પ્રભુએ જ્યારે પોતાનું સ્વરૂપ વિરાટ સ્વરૂપ ધારણ કર્યું છે ત્યારે ચર અચર આ જે જડ ચેતન છે તે બધું જ પ્રભુના શરીરમાંથી વિરાટ સ્વરૂપમાંથી પ્રગટ થયું છે. અને અહીંયા કહેવામાં આવ્યું છે કે પ્રભુના અંગોમાંથી, પ્રત્યંગોમાંથી વિશ્વ આખું આ જગત સચરાચર જગત પ્રગટ થયું છે. અહીંયા દિવ્ય દ્રષ્ટિથી જે જોવે છે તેને ખબર પડે છે કે આ જડ ચેતન જે બધું છે ને એ કૃષ્ણ છે. હા, જેને દ્રષ્ટિ દીધી છે ને એમાં હું કહું છું ઘણીવાર કથામાં, કરકે કૃપા કૃપાલુને પરદા હટા લિયા,
करे कृपा कृपालु ने पर्दा हटा दिया।
કિસી किसी देवता ने आज मेरा दिल चुरा लिया, किसी देवता ने आज मेरा,
देवता ने आज मेरा दिल चुरा लिया।
किसी देवता ने आज। क्या कहा है? करके कृपा कृपालु ने पर्दा हटा लिया, करके कृपा कृपालु ने पर्दा हटा लिया, किसी देवता ने आज मेरा दिल चुरा लिया। હા, કોઈ જ્ઞાનીજને કીધું છે. શું કીધું છે? કે કોઈ કૃપાળુએ કૃપા કરી છે ને આ પડદો હટાવ્યો છે. નહીંતર આપણાને ખબર પડે કે ભાગવત કરવી, આ નામ સ્મરણ કરવું, ભજન કરવું, પણ એની દયા છે કે આપણે જગન્નાથ સુધી આવ્યા છે. એની ઈચ્છા છે તો આવ્યા છે. તમારી ઈચ્છાથી કે મારી ઈચ્છાથી અહીં નથી આવ્યા આપણે. હા મધુબેન, ચિંતામાં આનંદ, બાકી તમારે નજર ક્યાંક હતી. હા, તો એની ઈચ્છા છે બધું સાચવી લેશે, બધું જ એ સાચવી લેશે. જો શકુબાઈના વાસીદા કરતો હોય મારો વાલો, તો આપણી સાથે અહીંયા નહીં હાંચવી લે, આપણું નહીં હાંચવી લે આટલું? હા, વાસીદા કરવા જતો હોય તો. તો મહારાજ અહીંયા ચોવીસ અવતારોની વાત કરવામાં આવી છે. ચોવીસ અવતારોમાં પહેલા આપણે પ્રગટ થયા છે, દર્શન કરજો. એક સનતકુમાર, સનક સુનંદન સનાતન સનતકુમાર અખંડ બ્રહ્મચાર્ય એમણે ધારણ કર્યું છે. બોલે સનતકુમાર ભગવાન કી.
કી જય.
બીજા છે વરાહરૂપ, સમસ્ત યજ્ઞોના સ્વામી તેવા પ્રભુએ રસાતલ ગયેલ પૃથ્વીને બચાવવા માટે પોતે વરાહરૂપ ધારણ કર્યું છે. કોઈ ધર્મ, કોઈ બીજો એવો ધર્મ બતાવો કે જેમાં પૃથ્વીને માતા કહેવાતી હોય, ગાયને માતા કહેવાતી હોય, નદીને માતા કહેવાતી હોય, કોઈ એવો ધર્મ બતાવો કે જેમાં વરાહને ભગવાન કહેવાતા હોય. હા, આપણે ત્યાં વરાહને, કપિને ભગવાન કહેવામાં આવ્યા સનાતન ધર્મમાં, હિન્દુ ધર્મમાં. કેમ? આપણામાં કહેવામાં આવ્યું કે પરસ્પર દેવો ભવા, પરસ્પર દેવો ભવા. તમારામાં પણ કૃષ્ણ છે, મારામાં પણ કૃષ્ણ છે, આમનામાં પણ કૃષ્ણ છે, આમનામાં પણ કૃષ્ણ છે. હા, એટલે અહીંયા ભગવાને જ્યારે પૃથ્વીએ ભગવાનને આવીને વાત કરી કે પ્રભુ મારા માથે દુઃખ વધી રહ્યું છે, પાપીઓ જન્મ લઈ રહ્યા છે અને પાપ ચરમસીમા પણ ગયું છે, તમે આવો અને પોતે પ્રગટ થઈને મારું દુઃખ દૂર કરો.
ભગવતે
અને તેવા વખતે પ્રભુએ હિરણ્યકશ્યપુના ભાઈ હિરણાક્ષ હતા, તેમણે પૃથ્વીને રસાતલમાં સંતાડી હતી, ત્યાં જઈને વરાહ રૂપે પોતાના બે દાંત ઉપર પ્રભુએ પૃથ્વીને ધારણ કરી છે અને પોતે વરાહ સ્વરૂપે પ્રભુ પૃથ્વીજીને લઈને કિનારે મૂકી છે. અને આ રીતે ફરીથી પૃથ્વીનું સ્થાપન થયું છે. બોલે વરાહ ભગવાન કી.
કી જય.
ત્રીજો અવતાર છે નારદ મુનિ દેવતા, જે હમણાં આપણે કથા સાંભળી ગયા એમના પૂર્વજન્મની. ઋષિઓની સૃષ્ટિમાં દેવર્ષિ નારદ રૂપે જન્મ્યા છે. કર્મથી કર્મ બંધન વડે કેવી રીતે મુક્તિ મળે તે માટે નારદ પાંચરત્નનો ઉપદેશ ભગવાને પોતે નારદ મુનિએ આ ગ્રંથ લખ્યો છે. કયો નામ છે? નારદ પાંચરત્ન. આ નામનો ગ્રંથ નારદ મુનિએ પોતે લખ્યો છે. અને હું તો કહું છું કે તમારે કોઈ ગુરુ ના હોય ને તો નારદ મુનિને ગુરુ માની લો.
વાસુદેવ
મને જ્યારથી ખબર પડી છે કે મારે ભાગવત કરવું છે, મારે ભજન કરવા છે, ત્યારથી મેં એક ગુરુ તરીકે પહેલા નારદ મુનિને ધારણ કર્યા છે. બોલે દેવર્ષિ નારદ મુનિ ભગવાન કી.
કારણ કે મને એક વાત ખબર પડી હતી કે નારદ મુનિને જે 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 વ્યક્તિ, જે જે ભક્ત, જે જે પાર્ષદ ભગવાનના, નારદ મુનિ જ્યારે એમને મળ્યા છે ને ત્યારે તરત જ ભગવાન મળ્યા છે એમના પછી. તમને જો ધ્યાન હોય ને તો ધ્રુવજીને નારદ મુનિ મળ્યા, પ્રહલાદજીને નારદ મુનિ મળ્યા અને તરત જ પછી ભગવાનનો ભેટો થઈ ગયો, સાક્ષાત્કાર થઈ ગયો. એટલે મેં પણ વિચાર કર્યો છે કે આજે નહીં ને તો એક જન્મ પછી, બે જન્મ પછી, ત્રણ જન્મ પછી, પણ નારદ મુનિને મેં ગુરુ માન્યા છે ને તો ક્યારેક તો મને મારા વાલા સાથે મેળવી આપશે. હા, બોલે કૃષ્ણચંદ્ર ભગવાન કી. અહીંયા નારદ મુનિનો જન્મ બતાવ્યો છે.